રાજકોટ જિલ્લાના દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી સાધારણ સભા ટાઉન હોલ ખાતે યોજાઈ હતી. ઉપલેટા સરદાર પટેલ ટાઉન હોલ, ઉપલેટા ખાતે દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં વાર્ષિક અહેવાલો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાધારણ સભાના ચેરમેન પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં ક્રેડિટ સોસાયટીના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત શહેરના પ્રબુદ્ધ નાગરિકો, પત્રકારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં વાર્ષિક નફા નુકસાન અને મંડળીના પેટા નિયમોમાં સુધારા કરવા સહિતના અહેવાલો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ મંડળીએ વાર્ષિક 4 લાખ રૂપિયા નફો કરેલ હતો અને વધુમાં આ સંસ્થા દ્વારા આવનાર સમયમાં સામાજિક પ્રવૃત્તિ શરૂ કરવા માટે મુદ્દે આરોગ્ય ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધોરાજીના ખ્યાતનામ તબીબ ડોક્ટર સુરેશભાઈ પટેલ સાથે આરોગ્ય વિષય ઉપર વિચાર ગોષ્ઠી રાખવામાં આવેલ. આ સાધારણ સભા વાઇસ ચેરમેન પરાગભાઈ શાહ સહિત દેવેનભાઈ ધોળકિયા, રાજીવભાઈ ગજેરા, ડોક્ટર ઉદય પંડ્યા, પંકજભાઈ નાડા, શાંતિલાલ રાઠોડ, પારુલબેન ખાંટ, ચંદુભાઈ ભીભા, નિલેશભાઈ ગોધાણી, કલ્પભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેર, ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ અને રમેશભાઈ સહિતના મહાનુભાવો
બેંકના સૌ ડિરેક્ટર્સ, વાઇસ ચેરમેન પરાગભાઈ, જેની ઉપર આખા કે ડૉક્ટર સાહેબ, તમને મળવું છે.
કે આપણા આયોજન છે, આપણે જે વિચારીએ છીએ, ચાહે ફિક્સ ડિપોઝિટ મૂકીએ, ચાહે આપણે
માર્ગદર્શન મળે છે. ડૉક્ટર સુરેશભાઈની જે વાત કરીએ તો આખી વાત જુદી. એ સારામાં સારા ડૉક્ટર તો છે જ, પણ સારામાં સારા એક વાચક છે.
વિનંતી કરું કે શ્રી વિજયભાઈ ભીલનું સ્વાગત કરશે.
એવા આજે દીનદયાલ ઉપાધ્યાયના વિચારને લઈ અને અમે આ સામાજિક સેવાને ધ્યાનમાં લઈ અને આ ક્રેડિટ સોસાયટી દ્વારા કામ કરીએ છીએ. એમની જે માનવ એકાત્મવાદની ફિલોસોફી હતી, છેક છેવાડાના માણસ સુધી વહીવટી તંત્ર
સેવા આપી રહ્યા છે એવા રિજનલ મેનેજર શ્રી વિજયભાઈ ભીલનું સ્વાગત કરશે ડિરેક્ટર શ્રી શાંતિલાલભાઈ રાઠોડ અને હિરેન.
આજરોજ શ્રી દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ચતુર્થ વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આ ચોથી વાર્ષિક સાધારણ સભાને અંતે સંસ્થા દ્વારા જે 4 લાખ રૂપિયાનો પ્રોફિટ થયો અને વાર્ષિક અહેવાલો જે તૈયાર કરવામાં આવ્યા હતા તે સભાની અંદરનું વાંચન કરી અને એને બહાલી આપવામાં આવેલી હતી. પાંચ એજન્ડા ઉપરની ચર્ચા વિચારણા કરી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે.
સાથે સાથે એક આ શહેરની અંદર સામાજિક પ્રવૃત્તિ પણ દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવે ચાલુ કરી છે. એના ભાગરૂપે ડૉક્ટર સુરેશભાઈ પટેલને પણ એક વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું અને એમના દ્વારા આરોગ્ય પર ખૂબ સારા વિચારો રજૂ કરવામાં આવ્યા છે. ઉપસ્થિત પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન શ્રી છગનભાઈ સોજિત્રા, નગર શેઠ શ્રી અમિતભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા તેમજ ઉપપ્રમુખ શ્રી જિજ્ઞાસાબેન વ્યાસ સહિતના મહાનુભાવો આજની સાધારણ સભાની અંદર ઉપસ્થિત હતા અને સાધારણ સભાના અંદર સારી એવી સંખ્યાની અંદર સભાસદોએ ઉપસ્થિત રહી અને આ સાધારણ સભાનો લાભ લીધો હતો.